નમસ્કાર મિત્રો, ખબર ગુજરાત ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. હવે એકત્રીસ તારીખથી એટીએમમાંથી નહીં મળે પાંચસો રૂપિયાની નોટ, સરકારે કર્યો મોટો ખુલાસો. હું ના રોકાત તો આ એક સપ્તાહમાં આ પરમાણુ યુદ્ધ થયું હોત, ટ્રમ્પે ફરી ભારત પાકિસ્તાન સીઝ ફાયરનો શ્રેય લીધો. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર, જુલાઈથી જ મળશે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ. હું બેટિંગ કરવા નહીં જઉં, જિદ્દી ઋષિ પંતના કારણે ડૂબી ટીમ ઇન્ડિયા, અચાનક ખુલી પોલ. આયુષ્યમાન કાર્ડ ધારકને ચૌદ રોગોની સારવાર માટે હવે દસ લાખ રૂપિયાની મળશે સારવાર. ભારત પાકિસ્તાન વચ્ચે એક અઠવાડિયામાં પરમાણુ યુદ્ધ શરૂ થવાનું હતું, પણ મેં અટકાવેલું, ટ્રમ્પનું મોટું નિવેદન. ટેસ્ટમાં પંચોતેરમી ઓવરમાં પાંચમા બોલે મોહમ્મદ સિરાજની એક ભૂલ બની ભારતની હારનું કારણ. ભારત માટે ખુશીના સમાચાર, શુભાંશુ શુક્લા ડ્રેગન કેપ્સ્યુલમાંથી બહાર આવ્યા, અઢાર દિવસ પછી ધરતી પર મૂક્યો પગ. ક્ષત્રિય સમાજમાં આગેવાન પીટી જાડેજાનો પાસાનો હુકમ રિવોક, આજે થશે જેલમાંથી મુક્ત. ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ જાહેર કરે તે પછી વડાપ્રધાન મોદી લઈ શકે છે મોટો નિર્ણય. ચૈતર વસાવા કેસમાં આવ્યો મોટો ટ્વિસ્ટ, સંજય વસાવાએ પત્ર લખીને ધારાસભ્ય ચૈતર વસાવા માફી માગે તો હું કેસ પાછો ખેંચવા તૈયાર એવી કરી માંગ. મેચમાં ગૌતમ ગંભીરે આપી ગાળો, ટીમ ઇન્ડિયાને હેડ કોચનો વિડીયો થયો વાયરલ. આગામી દિવસોમાં ગુજરાતમાં હવામાનમાં મોટી ઉથલપાથલ લાવશે, આંબાલાલ પટેલે કરી મોટી આગાહી. હવે તમને મોંઘી દવાઓથી રાહત મળશે, સરકારે નવા દર નક્કી કર્યા. ડ્રગ માફિયાઓને કાબૂમાં લેવા માટે સરકારે એકોતેર આવશ્યક દવાઓના નક્કી કર્યા ભાવ. તમે હુમલો કરો, હથિયાર અમે આપીશું, ઝેલેન્સ્કી સાથેની સિક્રેટ મીટિંગમાં ટ્રમ્પે બનાવ્યો રશિયા પર હુમલાનો પ્લાન. અમદાવાદ અને મુંબઈ વચ્ચે જાપાની બુલેટ ટ્રેન નહીં દોડે, સરકારે જણાવ્યું કે રેલવે મંત્રાલય દ્વારા આવો કોઈ નથી લેવાયો નિર્ણય. ભારત મક્કમ, અમેરિકા સાથે ડેરી પર કોઈ સોદો નહીં, જો ડીલ થશે તો આઠ કરોડ ખેડૂતોને થશે એક પોઈન્ટ ત્રણ લાખ કરોડનું મોટું નુકસાન. સાળંગપુર નજીક કોઝવે પરની ઘટનામાં સંત સહિત ત્રણના મોતથી હરિભક્તોમાં શોકની છવાઈ લાગણી.
હવેથી સદનમાં સાંસદોએ આવવું પડશે ફરજિયાત. લોકસભામાં લાગવામાં આવી સંસદોની હાજરી નોંધવાની નવી સિસ્ટમ. બેંગલુરુમાં દુકાનદારોએ હવે ક્યુઆર કોડ સિસ્ટમથી પેમેન્ટ સ્વીકારવાનું બંધ કરી દીધું. તેની જગ્યાએ હવે ગ્રાહકો પાસે રોકડાની કરી રહ્યા છે માંગ. ગુજરાતનું રિયલ એસ્ટેટ માર્કેટ છેલ્લા ઘણા સમયથી મંદીમાં ચાલી રહ્યું છે અને ગુજરાતના બિલ્ડર્સ ટેન્શન્સમાં, એટલે કે ગુજરાતના જે બિલ્ડર્સો છે એ ટેન્શનમાં, નેવ્યાસી ટકા ઘર વેચાયા વગરના ખાય છે ધૂળ. ચેલેન્જની રાજનીતિમાં બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાની એન્ટ્રી. ગોપાલ ઇટાલિયામાં ત્રેવડ હોય તો માત્ર વાતો કરવાને બદલે નક્કર કામગીરી કરીને બતાવો. સાબરકાંઠામાં પશુપાલકોનું આંદોલન વધુ ઉગ્ર બન્યું. દૂધના ટેન્કરના વાલ્વ ખોલીને હાઈવે પર ઢોળ્યું દૂધ. સાયબર ડેરીના જે ભાવફેરના આંદોલનમાં ઈડરના એક પશુપાલકના મોતથી અન્ય પશુપાલકોમાં ભારે ફેલાયો આક્રોશ. યુપીઆઈ વપરાશકર્તાઓ માટે મોટું અપડેટ, આજથી નવા નિયમો કરવામાં આવશે લાગુ. યાત્રાધામ વીરપુરના ખેડૂતો પર જે જે સોલાર કંપનીની દાદાગીરી અને ખેડૂતોની સંમતિ વગર જ ખેતરોમાં શેઢે એકાએક વીજપોલ ઊભા કરી દેતા ખેડૂતોમાં મોટો રોષ. શુભાંશુ શુક્લા પૃથ્વી પર પાછા ફર્યા, સાત દિવસ રહેશે અમેરિકાના નાસાના મેડિકલ સેન્ટરમાં. આઇસોલેશનમાં દસ મીટર પહોળા ટુ લેન રોડને ફોર લેન રોડમાં બદલવામાં આવી રહ્યો હોય તો ટોલ ટેક્સ અડધો કરી દેવામાં આવશે, નીતિન ગડકરીનું સૌથી મોટું નિવેદન. ગુજરાતમાં ઘરે ઘરે જઈને કરાશે આધાર વેરિફિકેશન. આધાર વેરિફિકેશન રદ કરવામાં આવશે અને મૃત વ્યક્તિના આધાર કાર્ડ છે એ હવે બંધ કરવામાં આવશે. હવે સૂર્યાસ્ત પછી લાઇટ ચાલુ કર્યા વગર વાહન ચલાવો છો તો ટ્રાફિક દ્વારા આવશે ચલણનો મોટો મેમો. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. બંગાળની ખાડીમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમ રાજસ્થાન તરફ ફંટાઈ અને આગામી પાંચ દિવસ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા નહિવત. રાજ્ય સરકારે શિક્ષકોને રક્ષાબંધન પહેલા મોટી ભેટ આપી. અધ્યાપકો માટે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમને આપી મંજૂરી. યમનમાં ભારતીય નર્સ નિમિષાની ફાંસી સજા હાલ પૂરતી ટળી અને હત્યાના મામલામાં મળી હતી યમના યમનમાં ભારતીય નર્સને મોતની સજા. અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં રહેતા વર્ગ ચારના કર્મચારીઓને પોતાના રહેણાંક ખાલી કરવા માટે નોટિસ ફટકારવામાં આવતા ભારે વિરોધ. પાકિસ્તાન નહીં સુધરે, રિપોર્ટમાં ચોંકાવનારો દાવો. પાકિસ્તાનના નેતાઓએ કરાવ્યો હતો પહલગામ આતંકી હુમલો.
હવેથી એકસો બાર નંબર ડાયલ કરતાની સાથે જ એક સાથે પોલીસ, ફાયર અને એકસો આઠ સહિતની ટીમો પ્રજાની મદદમાં હશે ઊભી. વિદેશ મંત્રી એસ જયશંકરે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે કરી મુલાકાત. બગડેલા સંબંધો સુધારવામાં મુદ્દાઓ બની રહ્યા છે અવરોધ. ગુજરાતથી સીધા પંજાબ જતા આ એક્સપ્રેસ વે પર આજથી નહીં વસૂલાય ટોલ. મુસાફરો માટે કરાઈ સૌથી મોટી જાહેરાત. વડોદરા બાદ જુનાગઢમાં પણ એક પુલ તૂટ્યો અને માંગરોળના આજક ગામમાં સમારકામ દરમિયાન બની આ ઘટના. અમેરિકાએ ભારતીયો માટે જાહેરાત કરી, એડવાઇઝરી મંજૂરી બાદ પણ વિઝા થઈ શકે છે રદ. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી ભારતીય સેના વિશે આપેલા નિવેદન મામલે સુનાવણી હાથ ધરાયા બાદ કોર્ટે આપ આપી દીધા તેમને જામીન. વલસાડના ટોલ નાકા પર બિસ્માર હાઈવે અને પુલના જે પગલે લોકો પરેશાન. કોંગ્રેસે કહ્યું, રોડ નહીં તો ટોલ નહીં. કર્ણાટકના શિવમોગા બ્રિજ દુર્ઘટનામાં જે ઉદ્ઘાટનના આમંત્રણ મામલે નીતિન ગડકરી અને કોંગ્રેસના મુખ્યમંત્રી વચ્ચે ચણભણ. તમિલનાડુ સરકારનો મોટો નિર્ણય, સ્કૂલોમાં હવે યુ આકારમાં હશે બેઠક વ્યવસ્થા, હવે કોઈ નહીં બેસે છેલ્લી બેન્ચે. સહેલી બેન્ચે હિમાચલમાં મોટી દુર્ઘટના, પેરાગ્લાઇડ ક્રેશ થતા અમદાવાદના પર્યટકનું દર્દનાક મોત, વિડીયો થયો વાયરલ. બિહારમાં મતદાર યાદીમાં પાંત્રીસ લાખ લોકોના નામ ડિલીટ થશે, ચૂંટણી પંચનો ચોંકાવનારો દાવો. અભિવ્યક્તિની સ્વતંત્રતા ખરી, પણ ભાઈચારાનું પણ ધ્યાન રાખવું જરૂરી છે, સુપ્રીમ કોર્ટે આપ્યા દિશા નિર્દેશ. બાળકોની ગંભીર કરતૂત, મુઝફ્ફરનગરમાં વંદે ભારત ટ્રેન પર કરાવ્યો પથ્થરમારો, નોંધાઈ ફરિયાદ. શિવસેનાનું નામ ચિહ્ન વિવાદ પર ઓગસ્ટમાં આ સુનાવણી. ઉદ્ધવ ઠાકરે નાગરી ચૂંટણીઓના ટાંકીને સુપ્રીમ કોર્ટ પાસે માંગી રાહત. તમામ વિમાનોમાં ફ્યુઅલ સ્વિચ ચેક કરો, અમદાવાદ ટેસ્ટનો રિપોર્ટ આવ્યા બાદ ડીજીસીએનો કડક આદેશ. તો મિત્રો, હાલ માટે આટલું જ. જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલ ખબર ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું દેશ દુનિયાના આવા જ સમાચારો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.